Somnath વર્તમાન. જળમાં સ્થળ અને સ્થળમાં જળનો પ્રવાસ. લલિત ખંભાયતા. પ્રવાસે જવું હોય તો આપણી પાસે મોટરગાડી, બસ, રેલવે, વિમાન, રિક્ષા અને અમુક કિસ્સામાં હોડીની સવારી એવા વિકલ્પો હોય છે. પરંતુ મોટાભાગે આ બધા વિકલ્પોનો એક સાથે ઉપયોગ કરવાનો થતો નથી. અમે એવા સ્થળે જઈ રહ્યા હતા ત્યાં પરિવહનના વિવિધ માધ્યમો અમારી રાહ જોઈ રહ્યા હતા. પશ્ચિમ બંગાળમાં ભલે પશ્ચિમ દિશા આવતી હોય, પરંતુ ભારતનો તો એ પૂર્વ ભાગ છે. હકીકતે તો હવે પશ્ચિમ શબ્દની જરૂર નથી. બંગાળ હવે તો એક જ છે. બાંગ્લાદેશને પૂર્વ બંગાળ કહેવાતું હતું, હવે એ રહ્યું નથી. માટે જે બંગાળ છે એ એક જ છે. પશ્ચિમ કહો કે પછી ખાલી બંગાળ કહો, પરંતુ પૂર્વ દિશામાં હોવાથી સવાર વહેલી પડે. પાંચ પહેલાં સૂર્યોદય અને છ સુધીમાં તો મોબાઈલ ફૂલ ચાર્જ હોય એમ સૂર્યનારાયણ સો ટકા ક્ષમતાથી પ્રકાશ વરસાવતા જોવા મળે. એવા પ્રભાતે અમે ઉઠ્યા ત્યાં સમસ્યા સામે આવી. હોટલમાં નાસ્તો પાણી મળવાના હતા, પરંતુ સાડા આઠ પછી, જ્યારે અમારે તો આઠ વાગ્યે જ સુંદરવન જવા નીકળી જવાનું હતું. એટલે હોટેલની સેવા પડતી મૂકીને અમે રોડ પર નીકળ્યા. ખૂણે એક ચા નાસ્તાની દુકાન મળી. આખા બંગાળમાં એ વાતે સુખ કે તમે એક ચા કહો તો એક બનાવે, બનાવી રાખે અને પછી આપ્યા કરે, એવું ચલણ બહુ ઓછું. બીજી તરફ એવી એ દુકાનો ખરી કે જ્યાં ચા બને નહીં પણ થર્મોસમાં ભરેલી હોય. એ થર્મોસ ચાલે એટલી વાર ચા વેચ્યા કરે. અમારી એક પછી એક સભ્યો આવતા ગયા. ચા નાસ્તો અને કોઈએ વળી નાળિયેર પાણીનું સેવન કર્યું. એ બધું ખતમ થયું ત્યાં અમને લેવા માટે વીસ સીટર ટેમ્પો ટ્રાવેલ આવી પહોંચ્યો. સાથે અમારો જ્યાં ઉતારો હતો એ હોટેલ સોનાર બાંગ્લાના ઉચ્ચ અધિકારી રણજીત સાહા પણ હતા. સાહાની સહાયથી અમે સુંદરવન જવા નીકળી પડ્યા. સુંદરવન અંદાજે દસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું જંગલ છે. એમાંથી સાડા ચાર હજાર કિલોમીટર જેટલા વિસ્તારમાં ભારત છે, બાકીનો બાંગ્લાદેશમાં. આ સમગ્ર વિસ્તાર નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ છે. સૌથી મોટી નદી બેશક હુગલી છે. એ ઉપરાંત અનેક નદીઓ વિવિધ સ્વરૂપે અને વિવિધ નામે અહીંથી પસાર થઈ બંગાળના અખાતમાં વિલીન થાય છે. ગંગા પણ સમુદ્રને મળે છે. એ ગંગાસાગર નામે ઓળખાતું ધર્મસ્થળ પણ સુંદરવનના કાંઠે આવેલું છે. સુંદરવન તો જાણે નેશનલ પાર્ક છે, પક્ષી અભયારણ્ય છે અને વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે. એટલે અમારી વાન રસ્તા પર ઉછળે કે ન ઉછળે, પરંતુ સુંદરવન જવા માટે સૌનો ઉત્સાહ ઉછાળા મારતો હતો. સફર આગળ વધે એમ ઉત્સાહમાં તેજી આવતી જતી હતી.
અંદાજે ત્રણેક કલાક વીત્યા પછી અમારી ગાડીને બ્રેક મારી. સૌ નીચે ઉતર્યા. સ્થાનિક ભાષામાં ટુકટુક કહેવાતી ઈ રિક્ષાઓ અમારી રાહ જોતી હતી. એમાં સવાર થયા એટલે સૌને અહેસાસ થયો કે આપણે વન વિસ્તારની નજીક આવી રહ્યા છીએ. મોટાભાગના પ્રવાસીઓ આગળ શું આવશે અને કેમ આવશે એ વાતથી અજાણ હતા. અજાણ રહેવાની પણ એક મજા છે. ટૂંકી સફર કરીને ટુકટુકમાંથી ઉતર્યા ત્યાં વળી પ્રવાસનો નવો પ્રકાર અમારી રાહ જોઈ રહ્યો હતો. એ પ્રકાર હતો હોડીનો. સુંદરવનના તમામ ગામો ટાપુ પર છે. એક ટાપુ પરથી બીજા ટાપુ પર જવા રસ્તા બન્યા છે, પરંતુ કુલ એકસો ચાર ટાપુ છે. તેમાંથી ચોપન ટાપુ પર ગામ વસેલા છે. બધે રસ્તા શક્ય નથી, એટલે આપણે ત્યાં ઘરે ઘરે મોટરસાઇકલ કે કાર હોય એમ સુંદરવનમાં રહેતા લોકો ઘરે ઘરે હોડી રાખે. એ એમના રોજિંદા પરિવહનનો સૌથી મહત્ત્વનો વિકલ્પ છે. અમે ટુકટુકમાંથી ઉતરીને નાનકડી હોડીમાં સવાર થયા. સામે જ ગોસાબા ટાપુ દેખાતો હતો. અમારો આગામી મુકામ ત્યાં હતો. ગોસાબા ટાપુ એ સુંદરવનનો એન્ટ્રી પોઈન્ટ કહી શકાય. જિલ્લા મથક પણ ખરું. એ ટાપુ પર જ અમારો ઉતારો હતો. ટાપુના કાંઠે જેટ્ટી પર ઉતર્યા. ફરીથી લેવા માટે ટુકટુક તૈયાર હતી. એમાં સવાર થઈને ગામના સાંકડા પરંતુ એલિવેટેડ કહી શકાય એવા સિમેન્ટ રોડ પર સવારી કરતા ઉતારે પહોંચ્યો. સુંદરવનમાં સૌથી પહેલી મજા અમારે ક્રૂઝ સફર અને સૂર્યાસ્ત જોવાની કરવાની હતી. રિસોર્ટ ગોસાબા નદીના કાંઠે જ હતો અને ત્યાંથી જ અમારે હોડીમાં સવારી કરવાની હતી, એટલે પ્રવાસી તરીકે વધુ મજા આવી ગઈ. સુંદરવનમાં નાની મોટી અનેક પ્રકારની હોડીઓ ચાલે છે. માછીમારો નાની નાની હોડી લઈને માછલા પકડે છે. પ્રવાસીઓ માટે સામાન્ય રીતે બે માળની હોડી હોય છે. નીચેના માળે સૂવા બેસવા રસોડાની વ્યવસ્થા, ઉપરનો માળ ડેક જેવો, જ્યાં બેસીને જળમાર્ગમાં પસાર થતા જંગલો જોઈ શકાય. અમારા માટે પણ એવી સાધન સુવિધા સજ્જ હોડી તૈયાર હતી. આવી હોડીમાં ક્ષમતા મુજબ પચીસથી ત્રીસ મુસાફરો સમાવી શકાય છે. અમારું ગ્રુપ મોટું હતું એટલે આખી હોડી જ અમને ફાળવી દેવાઈ હતી. હોડી રવાના થઈ ત્યારે બધાને લાગ્યું કે હવે આપણે કંઈ જુદી ભૂમિ પર આવી પહોંચ્યા છીએ. મહાનગરના ટ્રાફિક, ઘોંઘાટ, પ્રદૂષણ એવી રૂટીન જિંદગી વચ્ચે આ કંઈક નવા પ્રકારની સવારી હતી. સાડા ચાર થયા ત્યાં તો મહારાજા સૂર્યએ આથમવાની તૈયારી શરૂ કરી. પાણીમાં તેના કિરણો પરિવર્તિત થતા હતા, એટલે જાણે કે જળને સોનાનો ઢોળ ચઢાવ્યો હોય એવું દ્રશ્ય સર્જાતું હતું.
અમારી હોડીનું નામ લા મેગ્રોવિયા હતું. અમારી મેગ્રોવિયા જેવી ઘણી હોડીઓ પ્રવાસીઓને લઈને આમ તેમ ફરતી હતી. કેટલીક હોડીઓ મોટી હતી અને આકાર પણ હોડીઓને બદલે નાના જહાજો જેવો હતો. અમારા ચહેરા પરના પ્રશ્નો વાંચીને રણજીત શાહે તુરંત માહિતી આપી કે આ બધા બાર્જ અને માલવાહક પ્રકારના જહાજો બાંગ્લાદેશના ઢાકાથી આવીને બંગાળના હલ્દિયા પોર્ટ જાય છે. કોઈમાં કોલસો ભર્યો તો કોઈમાં સિમેન્ટ. અમે ભારત બાંગ્લાદેશ વચ્ચેના સૌથી મહત્ત્વના જળમાર્ગમાંથી પસાર થઈ રહ્યા હતા. સામાન લઈને પસાર થઈ રહેલા જહાજોના એક ખૂણે ભારતનો ધ્વજ, બીજા છેડે બાંગ્લાદેશનો ધ્વજ ફરફરતો હતો. આ મુખ ત્રિકોણ પ્રદેશમાં દિવસમાં બે વખત ભરતી ઓટ આવે છે, એટલે જહાજો પણ જળ પ્રવાહની દિશા મુજબ જ સફર પસંદ કરે છે. પાણીનો પ્રવાહ બાંગ્લાદેશથી આ તરફ આવતો હોય ત્યારે જહાજ ત્યાંથી રવાના થાય, જેથી બળતણ, સમય, ખર્ચની બચત થાય. અમારી આ ટૂંકી સફર મૂળ તો સૂર્યાસ્ત જોવા માટેની હતી, પણ વાદળોને કારણે એ દ્રશ્ય ખાસ જોવા મળ્યું નહીં. અંધારું છવાયું. વણઝારાઓને નભના તારા માર્ગ બતાવે એમ માર્ગ બતાવવા તારોલિયા ઉગી નીકળ્યા. પાણી પર ચાલતી હોડીની લાઇટો આમ તેમ સફર કરતી હતી, એટલે સ્ટાર સ્પોર્ટ્સના અવકાશયાનો બ્રહ્માંડના પ્રવાસે નીકળ્યા હોય એવો આભાસ હતા. અમે અમારા ઉતારે પહોંચ્યા. ક્રમશઃ.